આપણે બનાવશું કાચી કેરીનો મુરબ્બો. એના માટે મેં 3 નંગ કાચી કેરી લીધી. કેરીની નાની નાની કટકી કરી લેશું. નાના નાના ટુકડા તૈયાર થઈ ગયા છે. આપણે એને બાફી લેશું. ટુકડા કરીને બાફવા મૂક્યા હતા, એ સરસ મજાના બફાઈ ગયા છે. એને આપણે ઝારાની મદદથી પાણી નિતારીને બધાય કાઢી લેવાના છે, ધોઈ નાખવાના છે અને કાઢી લેવાના છે. અડધા પોણા કિલા જેટલી કેરી હતી, એમાં 300 ગ્રામ જેટલો ગોળ લીધો છે. હવે આપણે એની ચાસણી કરી લેશું. આપણે આમાં ખાંડ પણ નાખવી તો નાખી શકાય છે, પણ જો તમે ગોળ નાખીને મુરબ્બો કર્યો હોય તો કોઈને ડાયાબિટીસ હોય તો પણ એ લોકો આરામથી ખાઈ શકે છે. મુરબ્બો હવે તૈયાર થઈ જવા આવ્યો છે. રાખે પણ જો પાણી રહેવા દેવાનું નથી આપણે, અને જ્યાં સુધી પાણી ભરી જાય ને ત્યાં સુધી હલાવતા રહેવાનું છે અને ઉકળવા દેવાનો છે. આપણો મુરબ્બો હવે તૈયાર થઈ ગયો છે. કેરીનો મુરબ્બો તૈયાર થઈ ગયો છે. તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. Thank you.